નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરમાં નગરપાલિકાની ચૂંટણીને લઈને કોંગ્રેસનો પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણી જેમ નજીક આવી રહી છે તેમ તેમ છોટાઉદેપુર નગરનું રાજકારણ ગરમાઈ રહ્યું છે. ત્યારે છોટાઉદેપુર નગરમાં કોંગ્રેસના અલગ અલગ વોર્ડમાં ઉમેદવારો ઉભા રહ્યા છે, ત્યારે કોંગ્રેસનો પ્રચાર પણ પૂરજોશમાં ચાલી રહ્યો છે. કોંગ્રેસના છોટાઉદેપુર નગરપાલિકાના પ્રભારી ભીખાભાઈ રબારી અને કોંગ્રેસ નેતા પ્રોફેસર અર્જુન રાઠવાની આગેવાનીમાં નગરના અલગ અલગ વોર્ડમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો દ્વારા પ્રચાર હાથ ધરાયો હતો અને કોંગ્રેસના આગેવાનો ગંભીર આક્ષેપો પણ કર્યા હતા.
સૌપ્રથમ તો તમારા દર્શકોને કોંગ્રેસ પાર્ટી વતી જય ભીમ, જય બાપુ, જય સંવિધાન. છોટાઉદેપુરમાં ભારતીય જનતા પાર્ટી સૌથી પહેલાં તો કોઈ ઉમેદવાર ન થાય એના માટે ધાક ધમકીઓ આપી, પરંતુ અમે નિષ્ફળ ગયા. અમારી પાસે અમારા બહુ ખૂબ સરસ લોકોએ આપેલા 15 ઉમેદવારો છે. તે ઉપરાંત બીજા પણ લોકો લડી રહ્યા છે. હવે હજી પણ એમને લાગે છે કે એમને કોઈ વોટ નથી આપવાનું, એટલે ધાક ધમકી આપે છે, તંત્રનો ઉપયોગ કરવાનો પ્રયત્ન કરે છે. તો અને એમના મોટા મોટા નેતાઓ 2 દિવસ પહેલાં વડોદરાના બિલકુલ બદનામ થયેલા, નિષ્ફળ, જેમના કારણે બદનામ વડોદરા આખું થઈ રહ્યું છે, એ માજી સાંસદ રંજન ભટ્ટ આવ્યા. એમને પ્રબુદ્ધ નાગરિકોને વાત કરી અને એમના આવ્યા પછી પ્રબુદ્ધ નાગરિકોને પણ ખબર પડી ગઈ કે છોટાઉદેપુરમાં જો નગરપાલિકા સારી ચલાવવી હોય તો માત્ર ને માત્ર કોંગ્રેસ પાર્ટી એ કામ કરી શકે છે. એટલે એમના આવ્યા પછી કોંગ્રેસનો માહોલ જે કંઈ હતો એનાથી ખૂબ સારો થયો છે. એટલે બીજેપીની જે ધાક ધમકી આપો, લાલચ આપો, એ જે નીતિ છે એને છોટાઉદેપુરની શાણી પ્રજા, સમજદાર પ્રજા સમજી ગઈ છે અને એને જાકારો મળી રહ્યો છે. ખૂબ સારી વાત છે. અમારાથી ડરે છે કે નહીં ખબર નથી, પણ લોકોથી ડરે છે. લોકો સામે બોલવા માટે એમની પાસે કોઈ મુદ્દા નથી. સાંસદ હોય, ધારાસભ્ય હોય, એમને આપના માધ્યમથી મને મારા સવાલો છે કે જે રોડ તૂટી ગયો છે, પેલો પુલ તૂટી ગયો છે, એનું શું થયું? રોડ રસ્તા બગડી ગયા છે, એનું શું થયું? પાણી નથી મળતું, એનું શું થયું? નકલી કચેરી કૌભાંડના 50 કરોડ પાછા અપાવવાના છે કેમ, એની વાત કરવી જોઈએ. આ નગરપાલિકામાં 1 કરોડ 68 લાખ, 1.75 કરોડ રૂપિયાનું કૌભાંડ થયું છે અને ભાજપના નેતાઓએ કર્યું છે. અહીંના સાંસદ, ધારાસભ્ય, એમના બધા નેતાઓએ મીડિયા સમક્ષ આવીને કહેવું જોઈએ કે પૈસા ક્યારે છોટાઉદેપુરને પાછા આપવાના છે. જો પાછા નહીં અપાવી શકવાના હોય તો એમને શરમ આવી જોઈએ કે આ છોટાઉદેપુરમાં મત માગે.
કોંગ્રેસની સ્થિતિ એટલી દિવસે દિવસે સુધરતી જાય છે અને જે અમે ઉમેદવારો પસંદ કર્યા છે, સંનિષ્ઠ છે, સમર્પિત છે કોંગ્રેસને, શિક્ષિત છે, યુવાન છે, બધી રીતે સક્ષમ ઉમેદવારો છે. અને જે ભાજપનું શાસન આ નગરપાલિકામાં ચાલી રહ્યું, જે ભ્રષ્ટાચારી પાર્ટી છે આખી, એ પાર્ટીની અંદર બધા ભ્રષ્ટાચારીઓ, બળાત્કારીઓ, ગુંડાઓ, બદમાશોની આ પાર્ટી બની ગઈ છે. અને કૌભાંડો એટલા બધા કર કર કર્યા છે આખા ગુજરાતમાં બધી જગ્યાએ. અહીં પણ કૌભાંડની તરીકે ઓળખાય છે ભાજપની પાર્ટી. તારે અમે નગરજનોને વિનંતી કરીએ છીએ કે કોંગ્રેસને મત આપીને વિજય બનાવો, આ ભાજપને કાઢો, ભ્રષ્ટાચારીઓને કાઢો. આ વહીવટ સારી રીતે સુધારવો હોય તો એકમાત્ર કોંગ્રેસ પક્ષ જ છે, એને મદદ કરજો એવી વિનંતી છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.